જય જવાન જય Kisan. એરંડા ત્રણ આઠનું વાવેતર, કોઈ ખાતર નહીં, યુરિયા નહીં, ડીએપી નહીં, પોટાશ નહીં, કોઈ ખાતર નહીં. ત્રણ આઠનું વાવેતર અને આજે થઈ નવ અગિયાર, નેવું દિવસના થયા, ત્રણ મહિનાના. માળું જબરજસ્ત, ફૂટ પણ સારી. પહેલી માળ, પછી ફૂટ આ બધી. કોઈ પાણી નથી આપ્યું, સંપૂર્ણ કુદરતી, કોઈ જીવાત નહીં, ખાત, કોઈ દવા નહીં, વિકાસ વિકાસ કોઈ નહીં. સાડા સાત બાય બબે ફૂટનું અંતર. જય જવાન જય Kisan.